Good morning friends, સુપ્રભાત. મિત્રો, આજે મારે વાત કરવી છે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે ભાઈ, હું ગરીબી હોવાને કારણે સફળ ન થયો. ઘણા લોકો એમ કહેતા હોય છે, લોકોએ મને સહકાર ન આપ્યો એટલે સફળ ન થયો. ઘણા લોકો એવું કહેતા હોય છે કે સંજોગોએ સાથ ન આપ્યો એટલે સફળ થયો. મિત્રો, અશ્વિન કારિયા નામના એક કાયદાના જાણીતા લેખક છે. ગોધરાની લો કોલેજના તેઓ પ્રિન્સિપાલ હતા અને કાયદા શાખાના અનેક પુસ્તકો એમના દ્વારા લખાયા છે. હાલ તેઓ પાલનપુર રહે છે. કારિયા સાહેબે એક સરસ પુસ્તક લખ્યું છે, તમને તમારા પૂર્વગ્રહો નડે છે. મિત્રો, મારા 40-42 વર્ષના અનુભવ પછી હું આપને કહેવા માંગુ છું કે જો કોઈ આપણને નડતું હોય અથવા આપણા જીવનમાં કોઈ નડતરરૂપ હોય તો આપણા નજીકના સગાવાલાઓ, નજીકના મિત્રો, નજીકના સાથી કર્મચારીઓ, જેમની સાથે આપણો દરરોજ સંપર્ક થાય છે, તમારે એ મૂલ્યાંકન કરવાનું છે કે હું દરરોજ કોને કોને મળું છું. એ વ્યક્તિને મળ્યા પછી તમારામાં આશાનો સંચાર થાય છે કે તમારામાં હતાશ આવી જાય છે. નજીકના લોકો, નજીકના મિત્રો, નજીકના સાથીઓ જેટલો સહયોગ આપી શકે એટલો કોઈ ના આપી શકે. બીજું, નજીકના મિત્રો, નજીકના સગાઓ, નજીકના સાથીઓ જેટલું દુઃખ પહોંચાડી શકે, જેટલું નુકસાન કરી શકે, એવું કોઈ નુકસાન ન કરી શકે. પણ ભગવાન બુદ્ધ તો કહે છે કે માણસનું મન પ્રફુલ્લિત હોય, માણસનું મન શાંત હોય, માણસનું મન શુદ્ધ હોય, માણસનું મન પવિત્ર હોય, તો એ મન માણસને જે શાંતિ, સુખ અને સફળતા અપાવે છે તેટલી સફળતા કોઈ અપાવી શકતું નથી. બીજો તરત જ બીજી વાત કહે છે કે જે મનુષ્યનું મન નકારાત્મક છે, પૂર્વગ્રહ આધારિત છે, એ વ્યક્તિનું નુકસાન એના દુશ્મનો ન કરી શકે, એના શત્રુઓ ન કરી શકે, એનાથી વધારે એનું નકારાત્મક મન નુકસાન કરી શકે. મિત્રો, આજે જીવનમાં આપણે દરેક સાથે મળવું પડે છે. પરિવારમાં મળવું પડે, વ્યવસાયમાં મળવું પડે, પારિવારિક જીવનમાં અનેક લોકોને મળવું પડે. પણ જ્યાં તમારે મળવાનું છે ત્યાં જો જરૂરી હોય અને તમારા વિચારો અન્ય લોકો સાથેના વિચારો સાથે મેચ ન થતા હોય તો ત્યાં ચૂપ રહેવું. પણ જે મિત્રોને મળવાથી તમારા જીવનમાં આનંદ, ઉત્સાહ અને ઉર્જા અનુભવાતી હોય એ મિત્રોને વારંવાર મળવું. દરેક લોકોને મિત્રતા પસંદ હોય છે, માટે દરેક લોકો સંઘમાં રહે છે, ટીમમાં રહે છે. પરંતુ જ્યારે ટીમ કે સંઘ વાચાળ કે ચાલાક કે સ્વાર્થી લોકોની ગેંગ બની જાય ત્યારે ભગવાન બુદ્ધ એમ કહે છે ત્યારે એકલા ચાલવું ખૂબ જ સારું છે. એકલા ચાલવા માટે ખૂબ પડકાર, ખૂબ હિંમત જોઈએ. આપણે પડકાર તો આવવાના, પણ હિંમત જોઈએ. આજે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે જેને તમે પોતાના સમજો છો એ લોકો તમને વધારે નુકસાન પહોંચાડે છે. માટે એકલા ચાલવું, ભગવાન બુદ્ધે કહ્યું ને, કોઈ સાથી ન મળે, યોગ્ય સાથી ન મળે તો એકલા ચાલવું ખૂબ જ જરૂરી છે. અને એકલા ચાલવા માટે પડકારો આવવાના, સંકટો આવવાના. પણ મિત્રો યાદ રાખજો, જો તમારા જીવનમાં સંકટો છે, પડકારો છે અને તમારામાં હિંમત છે, તો એ પડકારો જ તમારા માટે સફળતાના પગથિયા બની જવાના છે. જીવનમાં એ લોકો સફળ થયા છે જે લોકોએ મહાન સંઘર્ષનો સામનો કર્યો છે, અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો છે. માટે મુશ્કેલીઓ સમયે ડરવું નહીં, પણ મુશ્કેલીઓનો સામનો દિલથી કરવો. જે જંગ સામે લડે છે એ જીતે છે. અને જીતવા માટે આજે બુદ્ધિની જરૂર છે, સારા વિચારોની જરૂર છે, સારા મનની જરૂર છે, સારા પુસ્તકોની જરૂર છે, સારા મિત્રોની જરૂર છે. ચાલો મિત્રો, એક સંકલ્પ કરીએ કે સારા મિત્રોનો સંગ કરીએ, સારા પુસ્તકો વાંચીએ અને દરરોજ સવાર અને સાંજે 30 મિનિટ શાંતિથી બેસીએ, એકાંતમાં બેસીએ, અંધારામાં બેસીએ અને પછી જે અનુભૂતિ થશે અને તમને જે કરવાનો ઉત્સાહ જાગશે, કાર્ય કરવાનો, એ ઉત્સાહ તમને ખૂબ જ અલ્પ સમયમાં મહાન તકોનું નિર્માણ કરશે, મહાન લોકો સાથે મિલન કરાવશે અને તમે એક સામાન્ય વ્યક્તિમાંથી સેલિબ્રિટી બની જશો. બસ આજે આટલું. Thank you, thank you very much.